હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના કહાનવા ગામ તારીખ 17/8/2025ના રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કોંગ્રેસના જંબુસર તાલુકા પ્રમુખ શરદસિંહ, મુવાલ ગામના તાલુકા પંચાયત ગિરિવતસિંહ, કહાનવા માજી સરપંચ સુરેશભાઈ પાદરા, વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ પટેલ, મંગણાટના સરપંચ જયેશભાઈ પ્રદ્યુમનસિંહ સિંઢા, લોલા ગામના ગણપતભાઈ ઠાકોરભાઈ, ઘડવા ગામના સભ્ય શરીફભાઈ, મોહસિનભાઈ, નરસંગભાઈ, સનાભાઈ, બંગલાવાગા વિસ્તારના સભ્ય અજયભાઈ તેમજ જગદીશભાઈ ચૌહાણ અને નરેશભાઈ સોલંકી તથા અન્ય આગેવાનો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેટલાક નવયુવાનોએ જિલ્લા પ્રમુખના હાથે કોંગ્રેસ પાર્ટીના ખેસ પહેરીને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના દરેક આગેવાનોએ આ કાર્યક્રમમાં હાલની સરકાર દ્વારા મોંઘવારી તથા સસ્તા અનાજની દુકાનો દ્વારા મળતા અનાજને લઈ લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે તેના વિશે જાણકારી કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ સરકાર મોટા લોકોની સરકાર છે ને ગરીબોને વધુ ગરીબી બનાવી રહી છે તથા ખેડૂતોને પાયમાલ કરી રહી છે. સરકારના નિર્ણયો ગરીબ વિરોધ હોય આવતીકાલે સવારે 10 કલાકે જંબુસર તાલુકાના મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને જે લોકોના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે તેને વિરોધ કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ દ્વારા જણાવ્યું હતું કે આવતા સમયમાં ભાજપની ખોટી નીતિઓથી કંટાળી ગયેલા લોકો હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે ને દેશમાં ફરી કોંગ્રેસ પાર્ટીની સત્તા પર આવશે તો દરેક લોકો રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ દેશને આગળ લાવવા સહકાર આપશો એવી અપીલ કરી હતી અને કહાનવા ગામના અનેક લોકો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા હતા.
કહાનવા ગામે આજે કોંગ્રેસ પાર્ટીની અંદર તમામ યુવાનો કોંગ્રેસમાં જોડાયા છે. તેમને દિલથી અમે આવકાર્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ એમને આવકાર્યા છે અને આવનાર દિવસોની એમનું પણ માન સન્માન જળવાશે.
કૃષ્ણ જન્મોત્સવના નિમિત્તે સૌને શુભકામના. આજે પવિત્ર ચડીરામના દિવસે જંબુસર તાલુકાના કહાનવા ગામે પાદરમાં 300થી બી વધુ યુવાનો કોંગ્રેસમાં વિશ્વાસ મૂકી, રાહુલ ગાંધીની જેની આગેવાનીમાં વિશ્વાસ મૂકી અને કોંગ્રેસ પાર્ટી જોઈન કરી છે. સર્વને આવકારું છું અને સુંદર સરસ મજાનું તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, પાદરાના આગેવાનો ભેગા મળી જે આયોજન કરેલું છે એ બદલ સર્વને અભિનંદન પાઠવી અને સર્વને આવકારું છું.